જનની જણ તોય ભગત જાણ, યન કા દાતાર ને કા સૂર, પણ નહીતર નહીતર રેજે મારી વાંજણી, અર રે તારો મત રે ગુમાવીશ નૂર. કવિએ જનની પાસે ત્રણની માંગણી કરી છે. જનની જણ તો ભગત જણ. ભગતની માંગણી એટલા માટે કરી છે કે સંત હોય, પરમહંસ સંત હોય કે આત્મજ્ઞાની હોય તો એ સમાજને સારી રાહ દેખાડી શકે. અને પછી માંગણી કરી છે દાતારની, કે દાતારની માંગણી એટલા માટે કરી છે કે આ સમાજની અંદર, દેશની અંદર આફત આવી પડે તો ભામાશા જેવો કોઈ દાતાર ઊભો થાય અને મહારાણા પ્રતાપની પડખે ઊભો રહે. અને બીજી સુરવીરની માંગણી કરી છે, કારણ કે આ દેશને જ્યારે લડવાની જરૂર પડે ત્યારે મહારાણા પ્રતાપ, શિવાજી જેવા કોઈ સુરવીર પાકે અને આ દેશને કંઈક સોંપી શકે, પોતાનું સમર્પણ કરી શકે. એટલા માટે કવિએ ત્રણની માંગણી કરી છે કે જનની જણ તો ભગત જણ, કાં દાતાર અને કાં સૂર, નહીતર રેજે વાંજણી, તારો મત ગુમાવીશ નૂર.